ઓમ વિધાનમ સર્વસ્ત્રમ સર્વકાર્યામ.
તો મિત્રો જો આપણા ડુગ્ગુ ઘરે આવ્યું હ, એન મમ્મીને બે જણા.
વિડીયો નહીં ઉતારું, લાઈક થઈ જાય.
આ જો આ અમારા કે કેમેરા પાછળની વાતો.
આ ચોથી વાર બેઠો. આ જીગો.
તો મિત્રો આ બાજુ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હા, અને આજ આપણે ટ્રેડિશનલ લુક કર્યો જો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે વિડીયોમાં આવીને જ વ્લોગ ચાલુ કર્યો હો, અને તમને બતાવીએ કે અમારા વિડીયોનો કેમેરામેન કોણ હ.
એટલે તમે વેમમાં હોય હું શું તો એવું ના મતદા આર્યો છે.
આ સ્ટેન્ડ રહ્યું અમારું કેમેરામેન હ. અમે ત્રણ જણા એક્ટિંગ કરે જતા હોય અને એ સ્ટેન્ડમાં કેમેરો ભરાઈ દઈએ એટલે શૂટ કરે જાય એ સ્ટેન્ડ. અને અમુક એવો ફરતો કટ હોય તો આપણો મુખી કેમેરો પકડી લઈ, અને જો મુખી હાજર ના હોય તો આપણે આ સ્ટેન્ડનો ઉપયોગ કરીએ હો. જગા ભાઈ ત્રણ જણા બાન ત્રણ જણા રેડી થઈને આવી ગયા હા. બીજા આપણા માણસો આવી પણ ઇવન ટાઈમના હિસાબથી આવી, શું કહેવું, એટલે અમુક ટાઈમે આવી અમુક ટાઈમે ના આવી, એ રીતના આવી. એટલે જ્યારે કોઈ ના હોય ત્યારે અમે આ સ્ટેન્ડનો ઉપયોગ કરીએ ત્રણ જણા અને અને શૂટ કરીએ હો.
વિડીયો નહીં ઉતારું, લાઈક થઈ જાય.
આ જો આ અમારા કે કેમેરા પાછળની વાતો. ખાલી વિડીયોમાં બતાવવા અમે સંતરું લાયા તો અમારા જગોભાઈ ચાંદના એમ કે કે કરી કે ખાઈ જાવ ખાઈ જાવ.
એ ઘડીક બંધ કરો એટલે આરી પતાવો પછી તમે વ્લોગ ઉતારો.
તો મિત્રો આજ તો અહીંથી વ્લોગ ચાલુ કર્યો હો, તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો, આપણે બધું થોડું થોડું બતાવીશું.
અને આ સંતરા વાળું કાપી આ સંતરા વાળું કાપી નાખજો.
હા હા હા, એ તો કપાઈ જાઓ કપાઈ જા. તો મિત્રો આપણે વ્લોગનો એક કટ લીધો, એન પછી વિડીયો ચાલુ કરી દીધો તો એટલે આખો દિવસ વિડીયોમાં જતો રહ્યો હતો. અને બીજો દિવસ પણ આપણે વિડીયો બનાવ્યો એટલે વ્લોગ કરવાનો કોઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે હવે રાત્રે વ્લોગ કરું. તો મિત્રો જુઓ આપણા ડુગ્ગુ ઘરે આવ્યું હ, એન મમ્મીને બે જણા. અમારા ગામમાં માતાજીનો હવન હતો, અમારા જોગણી માનો હવન હ કાલ, એટલે એ માટે આવ્યો હી. તો મિત્રો હવે આપણે કાલ થોડો વ્લોગ કરીશું, એમ કરીને આખો વ્લોગ બનાવીશું, પછી આપણે અપલોડ કરીશું. તો ખરેખર વિડીયોમાં તો હવે શિયાળાનો ટૂંકો દિવસ થઈ ગયો એટલે વિડીયોમાં ટાઈમ ખૂટે હ, તો પછી વ્લોગ કરવા ક્યાંથી ટાઈમ મળે. અને રેસીપી હજુ આપણે બનાવી નહીં, કાલ રેસીપી એ બનાવીશું ને વ્લોગે કરીશું. તો મમ્મીએ ડુગ્ગુનો કટ લીધો, આપણે વચ્ચે એડિટિંગમાં એડ કરી દઈશું જ્યારે આવી તું એ, એટલે એ વખતે મમ્મીએ કટ લીધો હતો, એ કટ આપણે એડ કરી દઈશું. જો આ બાજુમાં મમ્મી આવી, ચો જઈ આવી હતી
હું ભીખી મારા ઘેર
ચલ.
આ રોશની આવી હતી ને તે ભેળો થવા ગયો હતો અને આ બ્લાઉઝ ને એવું સિલાવા આલ્યું હતું ને તે લેવા ગયો હતો.
હા
તો બેઠો હતો ડુગ્ગુ હોય છે.
હા હોઈ જે વાટ જોઈ જોઈને હોઈ જે.
હા, ડુગ્ગુ આવી તો પણ પછી શક્તિ ઘેર મૂકવા મેલ્યો.
હા
હમ અને આ કંકુતરી લ્યો.
હા ને હા.
આ પેલા કુવા પરથી આવી.
તો મિત્રો, હવે આપણે કાલ સવારે મળીશું અને હવનનો થોડો થોડો તમને વ્લોગ બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો મિત્રો, આ બાજુ સવાર પડી જઈએ ને આપણે ઉઠી ગયા. સવારના સાત વાગે છે અને ડોગું હોઈ રહ્યું હજુ. આપણા આપણે એ માટે વહેલા ઉઠ્યા કે આપણા હવનમાં બેસવાનો, એટલે વહેલા નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. ડોગુને થોડી વાર રહીને ઉઠાડીએ આપણે. સવાર પડી જઈએ જો. તો મિત્રો, આ બાજુ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હા અને આજ આપણે ટ્રેડિશનલ લુક કર્યો. જો, જીન્સ પેન્ટને તો રોજ પહેરીએ, આજ આપણા હવનમાં બેસવાનો હતો એટલે એ માટે થઈને ટ્રેડિશનલ લુક પહેર્યો. તો મિત્રો, આ બાજુ ચા મૂકવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચા અંગાત આપણે વેફર એ માટે ખાઈએ કારણ કે આજ આપણે હવનમાં બેહવાનું, એ માટે થઈ અને ઉપવાસ કરવાનો રહેશે, એટલે ચા નાસ્તો કરી દઈએ તો માથું ન ચડાવ, એ માટે થઈ ચા ને વેફર લઈને આપણે બેસી ગયા. તો મળીએ ચા નાસ્તો કરીને. તો મિત્રો, આપણે મંદિરે દીવા ભરવા આવી ગયા છીએ, તો આપણે દીવા ભરી દીધા છે.
હે તમે પેલા હે પેલી કોણ હતી?
કેમેરો જોઈને બોલતી બંધ થઈ ગઈ.
જાડી કોક હતી ને તાર જોડે? જાડી હતી, જાડીને હરાઈ દીધી ને.
તું જબ્બર ટૂંકા જીતી હતી.
જાડી વળી ઓમ ઓમ કરીને હજુ તો આ તો લઈને તો હે મોટામાં ગાલીને ને.
તું આપણા વ્લોગ નું જોઈને શીખી હતી હે?
હા ને.
તો મિત્રો, આપણે કુળદેવી દીવાબત્તી કરી દીધી હે. તો તો મિત્રો, આપણા અહીંયા જોગણી માના હવન છે, તમે જોઈ લો. તો ફેર મંડપ વધ્યો અને આ છે અમારા ગામ ખેડાના જોગણીમાં. તો મિત્રો, અહીંયા પણ આપણે જોગણી માતાના મંદિરે દીવાબત્તી કરી દીધી છે. અને મિત્રો, જે આપણા જોગણી માતાના મંદિરે હવન છે અને આ જોગણી માતાનું મંદિર એ આખા ગામના જોગણીમાં હી. અને મિત્રો, મારા દાદાના દાદા વખતથી જોગણીમાનું કરવેઠું અમારી પેઢી કરતી આવી છે. હાલ તો મારા પપ્પા ભુવાજી જે દશેરાના દિવસે રથ ખેંચવાનો હોય માતાજીનો, એ મારા પપ્પાને ખેંચે છે. તો મિત્રો, જોઈ લ્યો, આપણે એક ગામમાં મંદિર અને એક ગામના શ્યામાણામ જોગણીમાનું મંદિર. આ જોગણી મારે આખા ગામના જોગણીમાં હી. તો મિત્રો, આપણા જૂના ઘરે દીવાબત્તી થઈ ગઈ હ. તો મિત્રો, આ બાજુ આપણા આરવીબાઈ તૈયાર થઈ ગયા છે. રેડી? માં હંગાત આવવાનો કે નાની વન હંગાત? હા, માં હંગાત આય કે નાની વન હંગાત આય?
હા, તો મિત્રો જો ડુગ્ગુ વ્લોગ ભાડા ને એટલે આપણે ઓછું બોલે. હે તો મિત્રો આપણે ડુગ્ગુન સાથે લઈ જવાની હવનમાં, એટલે ત્યાં તો જમવાનું મોડા હોય એટલે આપણે ડુગ્ગુન થોડો નાસ્તો કરાવી દઈએ પેલા. હેડો નાસ્તો કરી દે ભાઈ, જલ્દી જવાનો.
તૈયાર તો થઈ ગયો બાબા ઠંડીનું.
હમ
સ્વેટર પહેર્યું, સ્વેટર પહેર્યું. તમારે તો આજ ઉપવાસ રાખવાનો.
એટલે તો ખાતો નહીં કોઈ હું.
ચા એકલી જ દીધી.
ચા અંગા થોડી વેફર ખાધી એમ તો ચાર પાંચ, પણ હવે બીજું કોઈ ખાવું નહીં ને ઉપવાસ કોને કહેવાય.
આ તો એ નહીં, ફ્રૂટ ખાવું હોય ખવાય ને. એ નહીં, ફ્રૂટ ખાવું હોય તો ખવાય એમ તો.
હવે હાથી જાણ ઉપવાસ મહારાજ છોડાવશે ને તાણ ખાઈ લે. પાણી પીધું કુ?
પાણી ઠંડુ નહીં પીવાનું, ગરમ પીવાનું. તમને તો શરદી તો.
તો મિત્રો આ બાજુ કરણસિંહ આપણા ઘરે આયા હી અને સ્પેશિયલ એમના ફેટો બંધાવા બોલાયા હી.
એક ભાઈના તો અત્યારે ફેટો બંધીને મેકલ્યા, આ બીજો ઓર્ડર.
હા, ઈવને હવનમાં બિહાવાનું હતું.
ઉવ્વ.
હા, તો આપણે કરણસિંહ જોડે ફેટો બંધાઈ દઈએ, પછી તમને મારું લુક બતાવું કેવું લાગે હે. આખો દાડો રાખવાનો છે એટલે માથું ચડી જાય.
હા, અને ભાઈ એક ને એક જગ્યાએ બેસી રહેવાનું.
એ જ ને, અને પાછો ઉપવાસ ખાધું ના હોય એટલે થાય જ ને. અને હરીભાઈ એમ કહે કે કે મારા જોડે બંધાવ હોય ને તો માથું ચડવાની તૈયારી રાખવાની કે તમારે ફીટ જ બંધો કે હમ
મેં મેં હવાર જીગાને એવું કીધું કીધું ફીટ બંધ પણ માથું સડવાની ગેરંટી, માથું સડશે વળી.
માથું ચડે. તો મિત્રો ફાઇનલી આપણો કરણસિંહે ફેટો બંધાઈ દીધો અને આપણા એક ફોનથી ઘેર ફેટો બંધાવા એટલે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આના ખમા બાયણા
મા મને તમે નોકરી ગયા છો.
તૈયારી હતી.
હમ ખૂબ ખૂબ આભાર હો આયા એટલે.
દાડે તો આપણે શોપ ઉપર જ જવાનું હોય તારે.
હા, હું કહું કદાચ શોપ ઉપર હસી જ મારે આવવું પડશે, પણ તમે આયા હતા મારે મેળ આવી ગયો.
નજીક છીએ થોડી ઓટો મારી દઈએ.
હા, તો મિત્રો હા મળીએ.
ચલો જઈએ.
હા, તો મિત્રો હવે આપણે જઈશું હવનમાં. લેડો ડુગુ. તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરે.
ઢોલના બે માઈક અને ઢોલ બાજુ બે બોલવાના. પૂજા કરીએ છીએ, ઘેર સત્યનારાયણની કથા હોય, બહેનો કોઈ વ્રત કરતા હોય કે કોઈ યજ્ઞ હોય મોટો, એમાં પણ આ પૂજાઓ આપણે લઈએ છીએ. તો આપણા ઘરની અંદર આવું સરસ માંગલિક કાર્ય થતું હોય, ભગવાન પુણ્યાવાચન પ્રયોગ કરીએ. દરેક જણા કલશને હાથ અડાડી રાખો. ઓમ કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાદરા
બ્રહ્મા મધ્યે
વક્ષોદો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા
ઋગ્વેદો યજુર્વેદો સામવેદો ધર્મરા
આદ્ય સરિતા સર્વે કલશામો સમાદરા.
તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા
ઓમ હિરણ્યગર્ભ ગર્ભસ્થ એવ બીજ વિભાવશ. ઓમ મહાપિધાनं સર્વસ્ત્રં જમણા હાથની અંદર ચોખાના દાણા રાખી ભગવાન વરુણનું ધ્યાન કરી આપો. ઓમ દદવાજામિ બ્રહ્મણા વંદમાન સદા. યજમાન ચાર ચમચી ભરી શ્રીફળ ઉપર જળ પધરાવો, બીજા કોઈ યજમાન ન કરતા.
નમઃ પાદયોઃ પદ્યં સમર્પયામિ, હસ્તયોઃ અર્ઘ્યં સમર્પયામિ, અર્ઘ્યાન્તેન આચમનીયં સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. હવે દરેક યજમાનો ચંદન વાળું પુષ્પ કરી એ તમારા આગળ જે મૂર્તિ મૂકી છે ત્યાં પધરાવી દો. ઉપર વાચન પાણી મૂકી દો અને બે હાથ જોડી નમસ્કાર કરી આપો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશવેતહારાય સુમંગલાય.
સુપાદહસ્તાય ચ સાધનાય જલાદિનાથાય નમો નમસ્તે.
આશમાણી નમસ્તુભ્યં પદ્મિનીં જીવનાય કન્યા સમારાચાર્ય યજમાન હસ્તે કંકણબંધનમ પરિપૂર્ણતામસ્તુ. અવનિકૃતજાનુમંડલ કમલમુકલ શ્રીશાન. હા, અને દરેક શાસ્ત્રીજીઓ એ જે કળશ એમની આગળ છે, કળશ પુરુષોને આપી દો. હા, કમળ જેવી મુદ્રા કરી બેસવાનું. હા, ના ખબર પડે તો બાજુમાં કોપી મારી લેવાની. હા, ભગવાન કૃષ્ણ પરમાત્માનું સ્મરણ કરી આપો. અધ કૃષ્ણં ધ્યાયેદ બરહાપીડો નટવરવપુઃ કર્ણયો કર્ણિકારં બિભ્રદ્વાસં કનકકપિશં વૈજયંતીં ચ માલા રંધ્રાનવેણુ.
તો મિત્રો, આ સાઈડ દેવ, આ
ના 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 ના,
આ જીગો.
લાઈક કરજો નિકોલ.
ના, તું તું ચોથી વખત.
તો મિત્રો, ફાઇનલી આપણો મહારાજે રજા આપી દીધી છે. એક સવા એક જેવો ટાઈમ થયો હ કે તમે જમ્યા હો, ત્રણ વાગે હાજર થઈ જજો. એટલે આપણે હનુમાન દાદાની વાડીમાં જમવા આવી ગયા હ. તો જમવામાં શું શું આઈટમ હોય એ હું તમને બતાવું, પછી જમી અને પાછા આપણે યજ્ઞમાં બેહવાનું હ. આમ તો મને એવું હતું કે આખા દિવસનો આખા દિવસનો ઉપવાસ હશે, પણ ઉપવાસ નતો, આખા દિવસનો આપણને જમવાની રજા મળી ગઈ હે. તો જોઈ લ્યો, ફ્રૂટ સલાડ, દાળ ભાત, પાપડ, શાક, પૂરી, લાડુ. તો જમીન પછી મળીએ. તો મિત્રો, આ બાજુ દાદા બેઠા છે અને ડુગ્ગુ આપણો ફોન જોવો હ.
અને આપણને હાલ થોડી વાર પૂરતો બ્રેક આપ્યો. મહારાજ કે તમને થોડી વાર પછી બોલાવીએ. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને જોગણીમાનો હવન સુખ શાંતિ પટી ગયો. એટલે હવે આ વ્લોગ આપણે <coughs> અહીંયા પૂરો કરીશું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. વ્લોગ દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવી રેસીપી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી. સ્ટાર્ટ
તો તાણે હું આ તારો બાપ બીજો થાય છે?
સ્ટાર્ટ.
તો તાણે હું આ તારો હારો બીજો થાય છે?
ના, ઈ તારો બા છે ભૂંડ.
એ ભુવાજી બાહુમુની જો જો કહી દઉં તમને
કે અમે બે જણા બેહી રહીએ પણ તમે કોઈ બી કાળે તમે નહીં નાહી જો.
એટલે ચેટા હું તને નાહી જાય એવો લાગુ છું? એટલે આ વાગે છે કિર્યા કર ઊભું થાય કે ભૂંડ? બસ ચેટા કીધો નહીં <laughs> મંડે તો.
આ ઓવર એક્ટિંગ નહીં કરતો. લે ફીરથી ચાલુ કરો. ચા આવ્યો હકીકતમાં તમને કહું તો પણ હોય નહીં.
હાલ નહીં પીવો. તો તાણ હું આ તારો હારો બીજો થાય છે? હા બોલો.
હા
આ કઈડો મોટો.
હું ચમ કરો યાર,
એ તો ગમે તે કરે,
એટલે હું તો જો ગમે તે કરતો
એટલે એટલે ચાલુ કર, એટલે જ નેચર નેચર એટલે ચાલુ કર, નેચર ચાલુ કર.
તમે શું કરવા આવો?
તને પેલું આવે ભૂત આવે તાર.
હા હાલ લઈ લો તાણ.
એટલે મોટો કોણ કરવા તમારી બીએમસી?
કીધું લેવા દે.